વેચાઈ જી. હવે ઘેર જાઓ, ઘેર જઈ એટલે ખાઈ પી અને બધા હવે હવારની વાત, હવે હવારની થોડો તમે તો ઘેર જતા રહીએ. સારું ખાડા ટેકરા છે, સારું ટાયર થોડું મંદુ હે, નીકળી ને જાય તો સારી વાત છે. ઘર સુધી સુખ જાય તો બધા હવાર તો ના હોય, થોડું વક કરી અને હેડાડ છે. એટલે હવારની વાત હવે. ઓ
ઉભા રહેજો, ઉભા રહેજો.
બોલો બોલો ભાઈ.
મારે શાકભાજી લેવી થોડી.
શાકભાજી?
હા, શું છે શાકભાજી?
શાકભાજી તો ભાઈ વેચીને આવ્યો હું.
બધું વેચાય છે?
હા.
એટલે મારા મહેમાન આવે ને લેવી શાકભાજી.
આ થોડો રેગણા ને એવું પડ્યું ભાઈ.
રીંગણ હારા?
એવો હે.
રીંગણ તો સંભાળે પડે હોય.
હોય.
શી ભાવ રાખ્યો?
આ તો વીસ રૂપિયા કિલો.
તો કિલો બધો થાય?
આ કિલો તો થઈ જાય.
તો બધા હાલ ધડો.
જો તો એમને એમ લઈ જતો.
અરે આ તાજું, અરે આ આર્યું આર્યું.
એ ના હોય તો હવાર મને આલજો, હું મહેલામાં આવો ને એટલે હવાર આલજો રો મને.
હમ પૈસા?
પૈસા ના હોય તો હવાર તો ભેગા આલજો ને, હડે ચાલ ચાલ નહીં જોતા હો.
હારું હેડો તમે.
અને હવાર મને એટલું યાદ કરીને આલજો ને, જોશે બરાબર.
મારા મહેમાન હવે હવે નવું લાવશો શાકભાજી સવારમાં?
ઉવે.
હારું હેડો.
અને હવાર મને આલજો રો યાદ કરી હો.
હવે પૈસા બે હવાર હાલ દે. હો.
એ હારું તાર થોડા થોડા રેકણો પડે તો એ વેચાઈ ગયો. હા, લારી ના હોય તો ઘર આગળ ઊભી કરું પ્રે. તો ઊભી કરું? હા, પેલી બાજુ ઊભી કરો દે, રોજ ઊભી કરવી ઊભી કરવા દે. પણ તો ભાઈ છે જે દેખાતો નહીં બંટી. હા હા, ઊભી કર બંટી. ભાઈ તમે આવી રીતના બેઠા હે?
હા કાકા,
આવી રીતના કેમ બેઠા હે? શું કર્યું?
સાહેબે એમ કીધું ફી ભરવાની કાલ દસ હજાર રૂપિયા.
ફી ભરવાની દસ હજાર ફી ભરવાની
તાણે કે ફી લઈને આવજે કાલ, ને કે ભણવા મત આવજે.
એવું કીધું?
હા
તો ભાઈ હું તો શાકભાજી તો વેચી હે, પણ હવે દસ હજાર તો નહીં થાય એમ ભાઈ.
હમ તો શું કરશે, ભણવાનું બંધ?
ના બંટી, એક કામ કર,
હા
આપણા કન શાકભાજી વેચી ના હોય ને તો સો સાત હજાર રૂપિયાનું તો થાય સેટિંગ. બે ત્રણ હજાર રૂપિયા ના હોય તો કોકના કરતી ઓછી પાછીનું કરીએ, પણ આપણે ભણવાનું નહીં બગાડવું.
તો કાલ દસ હજારમાં જાય.
હડે તો આપણે ના હોય તો ગામમાંથી ના હોય તો કોકના કરતી ઓછી પાછીનું કરી અને દસ હજાર ફી ભરવાની હે કે હડે આપણે ભરશો, કોઈ ચિંતા મત કર હો.
દસ હજાર. હા,
અને હે
સ્કૂલમાં આજ તો ગાડી મેલ્યું, ગાડી મેલ્યું.
ગાડી મેલે હેડ હેડ વાંધો નહીં, આપણે ફી તો ભરશો. હેડ કોક આગા પાછું કરીને ગમે તે કરી ના હોય તો હું ચાર દાડે ચોક મજૂરી જાય, પણ આપણે ફી ભરવી તારી. તને ભણાયું ખરા?
એ હોય તો બે દાડા હું સ્કૂલમાં રજા પાડું, હું એ મજૂરી આવું.
ના, હું એકલો જ આવ્યો મજૂરી, હું એકલો મજૂરી જાય, તાર નહીં આવું હો.
હમ હમ
ના હોય ને તો આ લારી બીજી થોડી આપણે તો સાફ કરજે ભાઈ.
ચેક હા.
આમાં થોડો થાક લાગ્યો કે તો લારી બીજી તો શાક સાફ કરજે. હવારે આપણે શાકભાજી ભરવી પડશે કે એટલે હો.
હમ. હા.
આ ટાયર ભાઈ થોડું મંદુ થઈ ગયું, હાલ ના તો ટાયર હેડાડીએ હાલ આગા પાછું કરી અને ના હાલ તારી ફી ભરીએ ફરી હો.
હમ. હા.
આ ના આ બધું જ છે ભાઈ હવારમાં, કારણ કે આપણે શાકભાજી ભરવી પડશે કે મન.
હા, હમણાં તો શિયાળાની ઠંડી એ જબ્બર પડે હન, બળે તોય નહીં દેવતા ચીત ના હળગાઈને તાપું.
લાલબા હગા હગા,
હા કનુભા, આ બળે તો જ ના લઈને આવ્યો હોત તો ઘેરથી તાપો. શું પગ લોબા કરું મારા મોય?
પણ મારે તો હાલ રંધા તો ચૂલા ઉપર
તો તને પગ લોબા કરો મોય તો તાણે તેમ ભળગાવો એટલે લઈને આપવું તું બળે તો.
પગ તો બળાતા છી. તે એકલા બેઠા હો, તે એકલા બેઠા હો તો બીજા આ નહીં ગમના.
તો તને શું કરું? કોઈ આયા નતા.
હું તો જોયો તો પેલા મોડું થયું આજ.
જમ
આ પેલા હું નામ કેમ્પા એને લારી લેવા શાકભાજી.
ખેંભા એ તો માણસ સારા યાર, ગરીબ માણસ પણ માણસ રેડી પાછા.
હારો માણસ માણસ સારો. હાલ હું જોતો એને લેવા શાકભાજી લેવા એને લારી ઉપર, પણ રસ્તામાં જતા હતા ઘેર બધું વેચાઈ ગયું શાકભાજી.
હા હા
પછી હું કીધું તમે કોઈક લઈ જાઉં, મહેમાન આવ્યા તો પગણો ઘેર, તું લઈ જાઉં શાકભાજી.
હા,
તે રીંગણો એકલો પડ્યો હતો, એકલો રીંગણો આટલા પડ્યો હતો કિલો જેવો.
શું વાત કરો? કેમ બીજી શાકભાજી નતા લાયા?
બધું વેચાઈ ગયું ને, વેચાઈ ગયું.
વેચાઈ ગઈ તો તો ધંધો સારો થયો છે વન બચારો.
ધંધો સારો થાય પણ થોડા માણસ સારા હમ.
માણસ ગરીબ ઘર નહીં.
આપણે ગમે ત્યારે જો ને તો બાકી હાલ થાય.
હા હા,
હાલ હું જોયો હતો ને તો ખાલી રીંગણો આટલો પડ્યો હતો કિલો જેવો, તો બધો રીંગણો મને હાલ દીધો અને પૈસા હાલ તો કે ના હાલ હાલજો.
એ તો
અને એને પેલું નહીં હતું સાબડી સાબડી હાલ દીધી કે સાબડી લઈ જાઓ આખી.
શું વાત કરો? એમ તો કહું માણસ દિલદાર છે.
દિલદાર માણસ સારા હો.
ભલે આમ ગરીબ ઘરના રહ્યા, ગરીબ માણસ રહ્યા, પણ માણસ એકદમ રેડી.
હમ હા રેડી.
તમે ઈવોના ઘેર જઈને ઉભા રહો ને તો આમ તમને ટેકો ઈવોથી થતો હોય ને એટલો ટેકો કરી દી.
હવ અને ગમે તે જો ને શાકભાજી લઈ જાઓ લઈ જાઓ, એ જ વાત હોય મારે.
હા હા, ઈમણમ ઈમણમ શાકભાજી આલીને અમુક ટાઈમે તો શાક કરવા કે લ્યો આ લઈ તો
એ પણ હાલ થાય આમ સારા હવ લઈ જાઓ, ભાગ બાવ ના કરીને ડાયરેક્ટ લઈ જાઓ.
તાણ.
માણસ સારા હોય ને.
હા, હું કહું આ પેલા નહીં મોહનભા ઈવાની વાયુ નહીં?
હમ હોવે હોવે તમે આવ્યું શું આવ્યું?
ઓહો, પેલો રાયડો નીડા.
પણ એની વાત છે
એ પણ એ તો માણસ યાર આટલું આટલું વાયુ ઈવાનું ખેતર આટલો આટલો વાયો ને તો કદી સારું નહીં વિચારતા મારી.
તો માણસ તો બરોબર નહીં, એ તો તમને લગભગ એડા નહીં લેવા દે. બોલો કેટલા આવે નહીં કણા, પણ મને લાગતું નહીં તને એક બોરી ઘઉં લેવા દો.
શી ખબર હવે. હા, ઘઉં ના રાયડો નેડા.
તો હા રાયડો એડા હોય. હા તો એડા લેવા દે.
હા, એ તો હવે ખબર નહીં, પણ એ બે ભાઈ નહીં પેલા હાલ તમે ખેંભાની વાત કરી અને પેલા મોહનભા બે અગ્ગા ભાઈ નહીં,
બે ભાઈ સી, બે ભાઈ હગા. પણ પેલા પૈસા વાળી પાર્ટી અને પેલા થોડા મંદાઈ.
એ ગરીબ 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 ઘર છે તો ઈવાનું દિલ કેટલું મોટું હોય અને પેલા જેટલા અમીર છે, જેટલા પૈસા એ મોહનભા જોડે, ઘર જેવું ઈવન જોડે ધાબા વાળું,
દિલ એનું સારું હો પેલા કરતી આમ. હા એ તો મોહન બધો કોઈ કમ નહીં, કોઈ કમ નહીં. એ બંગલો બનાવેલો ગમલો, પણ બંગલામાં આપણે એમ ઘેર જાય ને તો બંગલામાં ના મોય ના એમ ના કે આવર મોય એમ ના કે બધા ઓગણ ઉભા રહો.
તો એક રૂપિયો તો બહાર કાઢ્યો વાપર્યો. હે, ધારી ને ધારી તો ઘર આગળ સ્કોર્પિયો લાઈન ઉભો કરી દી, પણ ફોને ફૂટેલો વાપરી
હા કંજૂસ મારવાડી ના લાગે કોઈ રહ્યા, એક રૂપિયો કોઈને હાલતા નહીં.
તાણ. પણ મારા પૈસાની જરૂર હે ને તે જાવું હોય ઈવાની વાવું તો મન તો પૈસા આલશી કે?
હમ તમને તો હાલશે તે વાવો એટલે ખેતર તમને તો હાલશે, પણ પેલા ભાઈ હારા આવ્યો ના હો ને ના.
હા, મન તો આલશી કે તાણ. હા, હું જઉં તાણ પૈસાની થોડી વાત કરતા હું જરૂર હતી.
જો તાર હું તો બે તમે જઈને આવું હળગાવું
તમે બેહો, હું ને હેડો કે તાણ તમે મારા હાથી હેડો, આપણે બે જઈને આવીએ.
ચો પણ બેને પાસે તો નહીં હાલે કે આ માગશી.
પણ એ તો મારે જરૂર હે, એમાં તમારું લેવા દે, તમે તમારે હંગાત આપવું હોય કે
હવે ટેકો કર્યો હાલી થોડી તમને હેડો તો હાલશી એમ લાગે તમને?
એટલે હેડો કે. અરે હાલછી ચમ નહીં હાલી?
ના, આપણે કઈ લીધા એટલે ખબર નહીં કોઈ.
ના હાલી તો પછી વાત બાબા જલ્દી.
કેમ ઘેર જાવ? હા, ઘર તો બંધ છે, બંધ છે ઘર તો.
હા હા ઘેર ચમ નહીં?
લાલબા, આ પેલું શું લખ્યું?
હા, માતૃ છાયા
એટલે ઘરમાં સાયા, એટલે ઘરમાં સાયા રે.
બે હજાર બાવીસ. ઘરમાં છાયા નહીં રહેતી, ઘરમાં પેલા મોહનભાઈ એવું ભણો બેરી જાણે જો આ ચેવો બંગલો બનાવ્યો હતું જો, નવું બનાવ્યું હમણું.
અરે મોહન પણ કરે, હું તો આ છું ઘણા દાડે નવું બનાવ્યું ને, નવું બનાવ્યું પણ ઘેર નહીં.
હું કીધું નહીં કે એની જોડે ઘણા જ પૈસા આવી.
મોહનબા, એ મોહનબા
હા, આ બાઈક ઈવોનું છે જૂનું ને હમણાં લાયા હી નવું.
આવ્યો ને, પૈસા પાર્ટી આવે પણ આ ઘેર નહીં.
હા, ના તો આપણે નહીં આલી.
ફોન તો લગાવો.
ફોન તો એ આવતા જ હશે ચોક જ્યાંથી.
પણ કઈ આવશે હવે કઈ
હા હા, આયા લે, હા આયા, હોય હોય, હા આયા આયા.
ક્યાં?
કીધું નતું બહાર ગયા છી.
હા, ખરા લા.
ઘણા શું મજા આવી જમવાની હે ધીરે.
ફાઈવ સ્ટાર હોટલમાં ગયા હતા, ફાઈવ સ્ટાર.
આ હોટલમાં જમવાનું સારું બનાવે ને.
પોચ તારા વાળા હોટલ કેવી
હા, મોહનભા
હા,
મજા આવી ગઈ, મજા
અને પેલું અત્યારે કોણ હતા?
એ ઈવન
હે
મજા આવી ગઈ.
ભણ્યો છે, ભણો
મજા આવી ગઈ.
મોદીનો છોકરો, મોદીનો છોકરો હોય.
હોવે,
ના, ઈવન ભણો હ
મૂડ આવી ગયું.
મૂડ આવી ગયું, મૂડ.
આ હોટલ નવી બનાવી હમણાં.
યાર, આ ઈવન ભણો થાય
આ તમારે આ વાયુ શેઠ,
એ
એટલે ઈવન જોડે જ રે.
આ વાયુ શેઠ તમારે.
આ તમે આયા
તો અરે પૂછો ચેતા ફિલ્મ કો પર ઉભા હમણાં હમણાં ઉભા રહો, ફિલ્મ ચેતા ઉપર
હે, થોડું કોમ હતું
કોથળો લાવો બે યાર.
એટલે ખેતરમાં આવે એટલે એમ કહો કે ખેતરના શેઠે ઉભા રહ્યા જોઈ.
તો દોડાવજો ભણા બે ભણા બેસ ભણા બેસ.
હે,
આપણા ઘેર તો પણ કોથળાય નહીં હોય.
કેમ આયા લે? કેમ આયા?
ખેતરમાં આવે એટલે એમ કહો કે ખેતરના શેઠે ઉભા ઉભા દોમો વાળી જો એમ કહો.
એ પેલા રાઈડ એમ કોણી વાળ્યું
પાણી વળી ગયું તો
ફટાફટ પોણી પોણી. આ કોણ હે?
એ તો અમાર ગામના આગેવાન છે,
આ તો ફિલ્મ કો ઉભા રહો, ટાઈસ ગાય ખબર પડે.
આગેવાન છે તો એવું કહેવરાતું છે.
આવી ટાઈસો જેટલી જોઈ લીધી ને જેટલી ગભી નથી.
કારણ શેનો ઘમંડ કરો હો આટલો તમારા પૈસો ઉપર?
રૂપિયા પંદર લાખ ખર્ચાય ઘરમાં. પૈસો પૈસો, હા પૈસો નો
પૈસો ઘમંડ કરો આટલો?
એ મોમા સીટા ઉભા રાખો કી મેં કોઈ
પેલું કોણ થાય પૈસા લેવા આવે, કોણ આટલું મોડું થાય?
એ આ દંડા બંડા લઈને ફિલ્મ કે ઉભા રહો ને ભણા કાઢજે બડી યારગન
હા, ભણો થાય.
હે ની ઉભા રહી હમણાં.
યારગન કાઢજે.
એક એક વખતે એક સમય આવશે તો તમારો સમય બદલાઈ જાય પાછો.
તાણે હો આવતો હો આવતો હાલ તમારો છે
એ તો સબ
અમાર પૈસા લેવા આયા હતા હોય.
મોહનભા, એક મિનિટ મોહનભા, એ મોહનભા વાત સાંભળો.
પૈસા પૈસા નહીં.
તમારા ક્ષેત્રમાં હોય વાયુ હોય તો તમે આવું બોલો?
હા તે તે આવ્યું તે આ પાક છે એટલે લઈ જાજો.
એટલે એમને એમ આવ્યું કોઈ
લાચારી વગર, લાચારી વગર ધંધો છે.
મફત મજૂરી થાય
એટલે તમે નહીં લઈ જાઓ મજી ધોણ.
પાક પાક એટલે લઈ જાજો.
એ તો પાકે એટલે લઈ જાઓ.
હું કેવું ભણા?
આ તો તાર હાલ હાલ પાકી ગયું.
હાલ જે આ મજૂરી કરો એની ના મળે.
નહીં, અમારે કન નહીં પૈસા તું.
હા તો એક સમય એવો આવશે ને કે તમે ખાવાનો ફોફો હસી લે તમાર,
હો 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 હો.
તમારા ક્ષેત્રમાં તમારા ક્ષેત્રમાં વાવતો હોય ને માણસ વાવતો
યાદ રાખજો.
હમ તે
હોય એ તો ઘેર બોલાવવા પડે, ખવડાવવું પડે, ચા પાવવા પડે ને આવું બધું ઉપરથી બોલો.
હા, આબુ તો આવે ને કોઈ નહીં ને ઘરે જોઈ તો આવે ને કોઈ નહીં.
તે ખોટા વાવો છો એ નહીં તાનો નહીં વવાતું
ઉભા થાજો, ઉભા થાજો.
ભણા
આ બધું બોલી
છે.
તો મને થોડી ખબર હતી કે આવા હસી આટલો ઘમંડ હશે ઈવન
રે.
ભણા
પૈસા ઉપર.
પાંચ ફૂટ છેટા રાખો,
ગાઢું પેલી બંદૂક કાઢું.
હા
આજે આવું કરી પણ આ તો
પાંચ ફૂટ છેટા રાખો.
પૈસાનો ઘમંડ હતો આ બંગલો બંગલો એ
મારો હાથ ઉપડા એ પડવા નીકળવાનું કરો લ્યા.
પૈસા તો ભાઈ આજ નહીં, પૈસો આજ નહીં કાલ જતો રે, આજ છ કાલ જતો રે પૈસો.
હો ના રહ્યો, હો ના રહ્યો.
એ મમા, એ મમા, આ તો દાડો ઊંચો ના હોય હેડે આવી એ મોઢું લઈ.
તાણ ઈમણા ઈમણામાં બાઈક લઈને ભમીએ તાણ.
એ એક દાડો હાલ ભલે હોટલમાં ખાઈને પણ એક દાડો ઘેર ખાવાનો ફોફો હશે ને રહેવા માટે ઘરે નહીં હોય તમારે જોજો.
અવાર અવાર આવજો, સ્કોર્પિયો છોડાવજો.
લેડો કનુભા.
આ જે ગરીબ આ ગરીબ જે બોલે ને એ સપનો આવતો પડશે તમને.
અવાર સ્કોર્પિયો છોડાવી આવજો.
હા
હવા નત બોલાવો, હવા નત બોલાવો.
પૈસા આ લેવા આવ્યો રાતનો, આ માણસ લાલભા પૈસા રાતના લેવા આવે, પૈસા આવ્યો ને
ગોળ ખાવા
અભળાતું નહીં. હું હવા નત બોલાવો, દાડો નહીં ઊંચો ને આઈને ઉભા છે કોણ?
હાલો થોડા ઘણા. એ મોહનભા
અને એ તો
ગોળ આવજો, ગોળ ખાવા પટે એટલે.
એ તો ખેતરમાં પેલું વાયુ હોય ને
એ બે મિનિટ બે મિનિટ બોલો.
હવારમાં દસ વાગે આવજો ગોળ ખાવા, સ્કોર્પિયો છોડાવવાની છે.
અને ભાઈ
બાઈક તો પોણો લઈને બધું
એ અમાર નખા ખાવો ગોળ, તમે તાર ખો, તમાર પૈસાનો ગમણ તમાર જોડે રાખો. લેડો કનુભા.
તે ચો હરું પારા બોલાવો છો
બે મિનિટ હું કહું, માણસ તમારા ક્ષેત્રમાં વાવે હવે કેટલી આશા લઈને પૈસા લેવા આવ્યો, પૈસા તમે નહીં આલો એટલે ચલા જોઈ તમારે.
મફતમાં આવે
એ નહીં જોવતા એ તો આપડે બીજાથી લાવશે. હેડો તાણે
હાલો રાતના આવ્યો ભાઈ,
તાણ એ તો પાકશે એટલે મળી જાય ભાઈ.
ઓછીના ઓછીના તો હાલો.
અરે નહીં
નહીં ઠીક ના
આ
જોવતા હેડો,
ઠીક ના નહીં
તો કીધું કહું હાલો તો આ તો માણસ બરોબર નહીં ભાઈ, મને ના ગમ્યો
આપડે બીજાથી ઘણા હી પૈસા હાલવા વાળા.
નહીં.
આ માણસ ક્ષેત્રમાં વવાય ના.
તાણે
એ વ્યાજ ઉપર જોવે પૈસા, વ્યાજ ઉપર
વ્યાજ ઉપર આલો લેવાય
પંદર ટકા વ્યાજ.
ત્રણ પંદર ટકા વ્યાજ લેવાય.
એ ટાકા તો પંદર ટકા વ્યાજ લેવાની.
તાકાત છે પોણા ત્રણ બસ. આ તો ઠીક છે, દાઢનું જેકેટ આપ્યું, આ સૂટ પડ્યા હોત ના તો હમણાં ગભરાઈ જતી રહ્યા.
તાણ આ તો હાવ જ હાવ જ તાણ આપણે હેડો જઈએ નહીં લઈ.
દોઢ લાખ નું સૂટ છે તાણે ભણા. અરે અરે બો રાખજો,
હા, કંજૂસી કંજૂસ.
ચોરી ના કરી ભુવારો ની આપડા ના ટેકોણ ના આવવાનું.
ઓવા તું બારોબાર ભંગારમાં વેચી મારશી માણસ આ તો.
ઓવે તાણે
મને લાજુ તો ખરી શક લાજો.
અને ચેવા હું એને ચડી જાય ટાઈસો ગયો બાપ.
હું તો કીધું હોય કોથળા આલીને બે હાડું
તાણ પેલી મને ભોય તો ભરે દે જાડિયું કોણ હતું ટાઈસો કે વીંજ્યું હોય.
દબીજી ને.
અવાર પોતું મરા દેજે હોય કણ.
ઓવા ઓવા પેલા કીધું હતી આવશે, કોમ વાળી આવશે.
ઓવે પોતું બોતું એ મરાઈ દેજે પાછો.
ઓવા હેડો હેડો ઘરમાં હેડજો.
શું કીધું? હેડો.
લાલબા તમારા શેઠે તમે પૈસા તો ના આલ્યા.
હવે તો હવે હાલ ઈવોને પૈસા નહીં આલ્યા ને, પણ ઈવોના નેના ભાઈ રહ્યા ને એ રહ્યા ગરીબી પણ હારાય, પણ આ માણસ રહ્યો ને બહુ કંજૂસ છે.
હા જો એ પૈસા હા
પણ તમે જોજો એક સમય એવો આવશે ને, કાલ હોટલમાં ખાવા ગયા હતા ને, પણ એક વખત એ ભોયથી વેણીને ખાવું છે ને તોય ફોફો પડશે.
હમ હમ ગરીબને પૈસા ના આલે ને એ કદી સુખી ના થાય.
હા એ જેટલા અમીરી ને એટલો એવો એનો ખરાબ સમય આવશે, તમે જોજો.
હા ગરીબને પૈસા તમે ના આલો ને તો કદી સુખી માણસ ના થાય રહ્યો.
હા અને સમય આવશે અને ગરીબ થાય.
આવશે આવશે, ભગવાન બધો ભગવાન બધો સમય લાવશે.
હા હળગાઈએ તને હવે.
હમ લાવ પેટી હેડો.
બંટે તાળું માર્યું અને લારી બિલ તો સાફ કરી.
હા હા હવે કમ્પ્લીટ થઈ ગયું.
તો પૈસાનું ટેન્શન મત લે, ગોમ વાળો કન જઈએ બરોબર.
હા
જો કદી ચોકથી ઉસી પાછું પટે તો લાવીએ રે અને તારી ફી ભર દે બરોબર.
હમ
અને કદી ચોય ના વેચ પડે ને તો બસ જાય તા બાના કન મોહન બા કન.
હા મોહન બાગન.
હા, કારણ કે એ તો હાલશે જ, પણ આ તો શું ખબર હે હવે એને કોઈ બંગલો ને બીજું ને આ બધું શકે એટલે આપણે પહેલાં નહીં જવું, નકર લાગા તો એમ કહે કે તે થોડા પૈસા માટે અમારે કે ના આયા.
હા હા વાત સાચી.
હા, એટલે પહેલાં આપણે ગામમાં જઈએ, પેલા લાલભાના અને કે કનુભાને ને એમ જો કદાચ ને વેત આવી જાય તો પછી આપણે તાર ભાને નહીં જવું મોહનભાને.
હા હા
હન બધું ચિંતા મત કરજે, ફી તો ભરશે જ.
હા
મજૂરી કરીને ભલે ચોક મજૂરી જવું પડે પણ આ ફી ભરશે હો, ચિંતા મત કર.
હા
હવે આપણે જઈએ ગામમાં.
કનુભા ઢાઢે પડે છે, પૈસા એ નહીં.
હા, દાંત જબરી હો મારી. પૈસા તો તમને કશી વાર મળે.
લાલભા બેટા
હા
આવો ના, આવો ના,
આવો રામ રામ રામ. ક્યાં કરો?
કનુભા
બે બે
આવો.
ભાઈ બંટી ભણવાનું ચાલુ છે કે તાર?
લારી લારી મૂચી ના કેમ બા?
હા, લારી મેચી ના
બંટી ભણવા જાય
હવ હા
જાય ને ભણવા જાય.
એમ?
ના ના ભણાવજો.
સારું સારું, ભણાવજો ભણાવજો.
ના ભણાવો ભણાવો.
હા બેહો તાપો.
તમારો સ્વભાવ સારો ને છોકરાને ભણાવજો.
હા ના ભણાવો, આ તો પછી ભાઈ એનો નસીબ.
હા
હે
ના, નસીબ તો ખુલી જાય, મહેનત કરશો તો ફળ મળશે.
ના ના તમારો સ્વભાવ સારો છે એટલે એનો નસીબ હશી જ.
હમ મહેનત કરીએ છીએ ભાઈ, કદાચ કિસ્મતમાં હશે તો ચો જાય નહીં.
હા સાચી વાત છે.
ના, આવી જાય તો આવી જાય.
હે
હા કિસ્મતમાં અથવા જાય નહીં, કિસ્મતમાં હશે જ.
હા ના વાત સાચી.
એની મહેનત એવી છે છોકરાની. હા તે ચમ અડધી રાતના છો ને એકલા હતા બે જણા?
આ લાલભા થોડા કોમથી આયા હતા.
અડધી રાતનું એવું તો કોમ પડ્યું?
આ અમારે બંટીને ફી ભરવી હતી કે દસ હજાર રૂપિયા, તે સાતેક હજારનું સેટિંગ થયું છે, પણ ત્રણ હજાર રૂપિયા ખૂટે.
ઓહો હો હા ખૂટી છે.
તે કીધું લાલભાન કનુભા બેના કન કીધું જાતા આવું.
તમારી વાત તો સાચી છે કેમ બા, પણ હું હાલ પૈસા માટે જ ફરું.
હા હા
પેલા નહીં તમાર ભાઈ મોહનબા, એ તો અમીર હી, પૈસો વાળા સી.
વાહ વાહ હા
હું ઈવન ખેતર વાવું છું તોય હું પૈસો માટે ગયો હતો ને તોય મને ઈવને એમ કીધું કે તમે ઓય ઊભા નતો રહો, શેઠા ઊભા રહો.
વાહ હા તમે એની વાયો ને?
હા અને ઈવને મને એક રૂપિયો આલ્યો નતો.
હા એવું હોય.
હા
તમે બે ભાઈ બોલતા નહીં તો તમને નહીં આલી પૈસા એના?
બોલીએ હે
તમને નહીં આલી?
હવે હાલ ના જ હવે ને
જો વળી ભાઈ કંજન ના જવાય.
તમારા કાણ કોઈ એડજસ્ટ થાય એવું હોય તો વળી ત્રણ એક હજાર રૂપિયાનું
ના, માગન તો હાલ થાય એમ નહીં.
એટલે ખાલી મહિના પૂરતા કરી આલે એવું છે તો પછી કોક
મહિના પૂરતા તો સાચી વાત, પણ હું ગાય ના લાવ્યો હમણાં.
જો.
કનુભા હોય તો હાલો, આ તો માણસ સારા બસાવે છે.
નહીં, હું ગાય લાવ્યો કે હમણાં તમે કીધું નહીં પચાસ ગાય ના લાવ્યો તો
હા હા તો કદી કીધું હોય તો અમારે બંટીને ફી ભરવી હતી કે.
ગાય લાવ્યો હમણાં રિક્ષા મારશે કે રિક્ષા વાક ના કરાય.
હા લેડ તને બંટી, આપણે નીકળીએ તને.
જતા હાલો.
લેડ લાલભા.
જુઓ, બીજો જો સેટિંગ થાય તો કરો, પૈસાનું વ્યવસ્થા થતી હોય તો કરો, નકર પછી આપણે ભેગા થઈને ચોક ખોળવા જાઓ.
હા હમ હા હા રોડા તાર
હો.
તમે તો હાલ તમારા ભાઈ જતા હો.
હેડો, તમે સાથ સહકાર આલે બદલ તમારો આભાર.
ના ના, તમારા માટે તો
હે
એમ બા,
ફૂલ.
લે.
તમારા ભાઈ કન જતા હો હાલ.
હા
ના ના હાલી તો બસ આપણે કોઈક સેટિંગ કરશો.
હા હા રોડ લેડો બંટી, હેડો.
હો. જો બંટી, એ બંટી, ભણજો
ના ના, ઓટો મારતા હો.
આ ભણવાનું બગડાય બીજું કોઈ ને
ભણજો.
ના, વાત સાચી.
મોહનભા. એટલે
હા, મેં કહેલા થઈ જાય, ભણ્યા તો પસ્તાવો પડે.
હા
લે આવજો તાણ.
એ હા લે હેડો. જઈએ ને હવે. આપણે જઈએ તાર ભા નહીં
પણ એ તો હોન નહીં આલે આપણે નાલશી.
આપણો આલછી આલછી.
હા હાલશી.
હા
હા જઈએ તું.
તે દવા તાર ફી તો ભરવી પડશે કે ગમે તે કરી.
ફી ભરવાની તો સાહેબ.
હા, કારણ કે તારે ભણવાનું બગડાય ને ગોડા.
હા હા.
હો દોડ.
આ આપણા પણ પૈસા ઘણા ઉછીના માગવા આવીને
દાડો ઉજેના હેડ્યા જ આવી.
હવે પાંચ વાગે આવી, પાંચ વાગે
આઈને ખાટલે બેઠા હોય, ચાય આલવા મન તો આમ ચાય આલવું પડે.
ચાય ચાય આપણે પાવું પડે.
ઊભા તાકો.
હા, ચાય આપણે કીધું આપણે પૂરતું મેલ્યો ને એ પીવા આવીએ ને,
હા, ઓહો, આ આ આવો કોટ ભાઈને કોઈ જોજો, કોટ કેવો પહેર્યો.
એટલે તો અંતાડી નાખું હું ખુલ્લો રાખું, લાલ ખુલ્લો રાખું.
ઓહો, નકર રોજ માગવા આવી ને. હા તો આપણે બે હો.
હું શું પૈસા તો આપણા ઘણા એ કોણ કરીએ, આ બધું હાલ દઈએ અમનું.
હા, હમ, હે ઓમનો
હમ ફોરેન જતા રે, ફોરેન.
એક તોફાની આઈડિયા બીજો આવ્યો મારા દિમાગમાં આવ્યો, તોફાની આઈડિયા.
ઓ
શેતર ને બેતર બધું હાલ દઈએ.
હા, આપણે છે ને બધું હાલ
ઓહો, બધું બધું.
જમીન ઘર આલીને ફોરેન જતા રહી.
હા હા, ઓહો,
મારે એક જૂનો દોસ્તાર છે કોનજીબા કરીને નોમ, આ ભીડું પણ હતા, પણ એ આ રીતના જમીનના ઘરના બધા સોદા મારે જ છે.
જૂનું. ઓહો, હા, એવું હોય એમ.
હું ફોન કરું
હા, કરો કરો, ફોન લગાવો.
એ કરું ઉપાડે કે ન ઉભો રે.
નોમે શું લખ્યું? કોંજી લંગોટી.
લંગોટી દોસ્તાર મારો
હા, એ મોમાં
રિંગ નહીં હમણાંથી ભોણા છે.
એ આમ કરી આમ ફેવરો.
અરે આ ઊંધો ભોણા.
વાહ,
હા રિંગ જાય.
જાય.
હલો
બોલો.
કોનજીભાઈ,
ઓળશ્યા ના તમે?
એટલે તમારો જૂનો લંગોટી મિત્ર મોહનભા,
મોહનબા કાળુબા
આ ઓળશ્યા ઓળશ્યા ઓળશ્યા. બોલો, ઘણા દાડા યાદ કર્યા તમે તો.
એટલે યાદ કરવા પડે આજ તમોન.
શું કામ હતું?
આપણે થોડું કોમ હતું.
એટલે હું કોઈ સેન્ટિંગ નું કામ નહીં કરતો. શું કામ બોલું કહો.
એમ નહીં યાર, તમે શું પોઈન્ટ નાનપણની યાદ યાદ ભૂલતા નહીં લાગે.
હમ.
કોકી કરાય
આપણે થોડે ઘર હાલવું તું
કોણ તમારું?
હોવાના જમીન થોડી હે હાલ દેવો ને ફોરેન બાજુ જતું રહેવું.
હા,
હવે
બરોબર છે, બરોબર. તમે ફોરેન ચમ જાવું?
કોઈ યાર કંટાળી જાય અમે તો ગોમડામાં રહીને રહીને.
પૈસા વધારે આવે કેવું?
પૈસા તો ભૂખો મત દોઢ રૂપિયો.
પણ તમારે ઘરનું એડ્રેસ?
એટલે આ રહ્યું કે આપણું ગોમ મોજીલું
અરે ચાલશે, તમે કોકને પૂછીને આવી જાય.
મોજીલા ગોમો કાલે આઈને પૂછજો કે મોહમ્બા બંકો
બંકો
મોહનભા કાળું એમ કહેવાનું.
કે મોટી મૂછો વાળા એમ કે છે કાલે
આ વચ્ચે એનો છોકરું કોણ બોલે ફટફડ્યું?
મોહનભા કાળું
તો ભણ્યું હે.
ભણ્યું હોય તો રાખો ઘરમાં તાણે.
આઈને કાલે કે છે મોહમ્બા મોટી મૂછો વાળા ઘર બતાવો એમ કે છે આઈને.
હા, હું આવીને તમે ફોન કર્યો, એવું છે તો ડાયરેક્ટ ઘેર જ આવી જાય.
હા હા ના આપણે પેલા બોકડા મોજીલા ગોમમાં આવતા જ બોકડા પડ્યા એ બેઠા જ છીએ અમારે પેલા બધા ચૌદશિયા એ ભૂખી લેજો કાલે.
હા,
લુખવાડ લુખવાડ બેઠી છે.
એ લુખવાડો
આપણે ટેણી કોકે વચ્ચે બોલે છે બે મોટો વચ્ચે.
બંધ થઈ જાય પોણા.
આ તો એડ્રેસ આલું, એડ્રેસ એ જો
અને તને હું શું હું શું કરું? એડ્રેસ નહીં આવતો તને મોહન થાળ આલું
ના, તમે કંકુતરી સપાવો હો.
તાણે તમે તારે આઈને ફોન કરો મને.
મોહનથાળ
હા
હા
મોહનભા મોહનથાળ વાળા.
વચ્ચે હું ખબર ફટાને ફોન
આ ગામમાં રહી રહીને તો ખોશી થઈ ગઈ મને તો.
ઓસીથી ફરી ગુમો રહીને રહીને
વિદેશમાં છે મોટા ડોક્ટર જોડે જ આવવું હોય દવાખાને.
હમ સિવિલમાં તો દાખલ કરી દેવું મહિનો માર્ક આવે જ નહીં. કોણ ઊંચું આવજે બોલ હેડો થાય હેડો થાય.
હે
પેલા આવતા છે કોણ જીવા તૈયાર કરજે બાઈક બાઈક હવે ઘોડો આપણો સામાન લઈ જાવ કે સામાન નવું લઈ લેવું?
હા, એટલે અહીંયા લેવા જવાનું. નવું નવું આપણા જોડે બહુ જ પૈસા છે.
સામાન બધું નવું તો બાઈક તૈયાર કરે યાર. અંદર કોઈ વાયર બાયર ઢીલાવો તો ટાઈટ કરી દે.
આર્યું હે ઉવ્વ
તે કડવું હવે ફટાફટ.
ઉવ્વ ઉવ્વ લઈ જુ તમે બાઇકમાં હો, લઈ જુ.
હા એ જુઓ વાય વાય આ વાય ભણા
ભણા
ભણો ઘેર નહીં
ઓય આય ઓય આ જુઓ આયા
બા
કોકી મોહનભા ઘેર નહીં.
શાંતિ જ છે. બોલો
બારા પછી પડી. હમ અમે થોડા કોમ થયા હતા.
શું કોમથી?
શું કોમ હે?
આ બંટીને થોડી ફી ભરવી હતી કે દસ હજાર રૂપિયા, તે હાથનું સેટિંગ છે ને ત્રણ હજાર રૂપિયા ખૂટે કે તે એટલા કરી આલ્યા હોત તો
હા હા, એટલે પોત તરી પંદર પંદર એટલે પંદર ટકા વ્યાજ, પાંચ હજાર વ્યાજ થા.
ઘર ઘરમાં ચો વ્યાજ હોય.
ચોસી ચોસી પૈસા
મોહમ્મદ વધારે વધારે નહીં જોતા પૈસા,
નહીં ના પાડ દે
વ્યાજ ઉપર વ્યાજ.
બા બાલો કે મારે ફી ભરવાની છે,
સીધ ના
પછી સ્કૂલમાં મને કાઢી મેલશી.
ભણવાના જ જો, ભણવાના જ જો કે
હોય તો કાલો ભણવા તો મજૂરી કરો મજૂરી.
તો હાલ છોરા પણ મહિના ચડી તો પાછા.
ના પેન્ટિંગ ના કોમા કડિયા કોમા જો
નહીં નહીં. ઉવ્વ
ના, ભણવાનું હોય.
જો એવા કોમા તાણે અમારે નીકળવું હવે બહાર જાવ થોડું.
જો જો બહાર જાવું.
હે
ઉવ્વ
પૈસા પૈસા તો ઈ જ ને બે ત્રણ હજારમાં હું હવે હાલવાનું
આ તો ના પાડી.
લેડો તારે આપણે કોઈક એડજસ્ટ કરશે, તમારે કરશે.
એટલા બધા પૈસામાં આપવાનું જ ને. હેડે
હાર હડો તો કહો વાંધો નહીં,
ત્રણ રૂપિયા લેવા આયા.
પૈસા ત્રણ રૂપિયા આપડે ત્રણ હજાર ને
હાર હડો વાંધો નહીં. હાડ આપણે ચેક બીજા
હમ
ત્રણ હજાર
એડજસ્ટ કરીએ.
હવ હેડો.
હો, કોઈ ચિંતા ના કરવાની.
હું બાઇક વગર કરું. બાઇક વગર હું કહું આજે તો હેડતા હેડતા રહી જોઈ તે આયા આયા
આવા ત્રણ રૂપિયા બે રૂપિયા ના લેવાના.
બે રૂપિયા ત્રણ રૂપિયા ના હાલવાના. ત્રણ તું જયારે ઉતવાળ કરજે કોણ જે પૈસા કેટલા રે આપડે તો આજે જો નેનો ભાઈ તો પૈસા લેવા હેડે આવી આપડે કને શરમ નહીં આવતી
હું તો શી ખબર એમની જોયો કે ઓહેન જોડે પૈસા માગવા જોવા છે એટલે મોટા હી, અને હું ઈયન જોડે જવું ના ચાલે.
માગવા છી તાણે.
ત્રણ બે રૂપિયા માટે આયા
હા ભાઈ પૈસા લેવા હેડે છે તબીક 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 મોહનભાનું ઘર જ પાડ્યું, બીજું કોઈ ઘર જ નહીં.
ગામમાં બસ મોહનબા મોહનબા પૈસા વાળા, મોહનબા પૈસા વાળા.
મોહનભા મોહન તાણે હું તો પડે અહીં પૈસા.
કાકા આપડે તો ભાત હતા તો એમ આપણે તો પૈસા ના હાલે.
હા બંટી, હા ભાઈ, આવો બંટી, જો આ તો ચેવો ખબર, હવે એ મોટા માણસો, આપણે નાના માણસો.
હમ
આ તો ચેવો ખબર, કોઈ કોઈને મોટા માણસો નાના માણસો નજરમાં ના આવતા હોય ભાઈ.
હમ પણ એમ ના, હવે ભત્રીજો થવું તો એ ના હાલે પૈસા.
તું હજી નેનો હોય તો નામ છે. ભાઈ, આ કહાની તું ના સમજે, તું હજી નેનો હોય.
હમ
કારણ કે ઓમો ભાઈ ચેવો ખબર, રૂપિયો વાળો માણસ હોય ને એને ગરીબ માણસ ના દેખાય, એને એના પૈસા દેખાતા હોય.
એ વાત સાચી. એ વાત સાચી.
હે
અને એ તો ફોરેન નીકળી.
જવા દો ભાઈ, જે જેની મરજી.
એ તો વાત સાચી.
હે અરે આપણા લાલભાને બેઠા તે વાત કરીએ.
હમ લાલભાઈ.
લાલભા મજામાં?
હા કેમ બા, શું થયું? પૈસા ના સગવડ થઈ તમાર?
સાળો લાલભા, બધે ફરીને આવ્યા.
હા
અમે એક વાત કહું, અમારા ભાઈના કંજા હતા અમે, પણ એ કોઈ વેત આવ્યો નહીં.
હા બરોબર.
ભાઈ મોમન ભોણા બે જણા બેઠા હતા. એ ભણો કે અમારા મોહનભાઈ કને
ઓવો ઓવો.
તે હવે ભાઈ કોઈક ફોરેન બધા જવાની વાતો કરે છે ને, હવે અમારે તો બે ત્રણ હજાર રૂપિયા તો ભાઈ એ નજરમાં ના આવે કે કોઈ ફોરેન જવાની વાત કરે.
અને તો જવાનું હો.
આપણે
તો આ
અરે
ભાઈનો
આના ઘર, આ બંગલો
એ બધું કોઈક હાલ દેવાની વાતો કરતા હતા, હાલવાની કોઈક વાતો કરતા હતા બધી.
વેચી મારવાનું. ભાઈ જુઓ કેમ બા, પૈસા વાળા માણસ રહ્યા ને ઈવાની વાતો આપણે ના કરો ને તો જ સારું જ થઈ.
હા ના, એ તો વાત સાચી છે.
ભલે આ જે ગમે જેટલા આમ ઊંચા હેડતા હોય, પણ એક સમય તો ઈવન માટે એવો આવશે આવશે ને આવશે જ, સો ટકા આવશે એમ.
હમ વાત સાચી,
કઈ ઈવન આમ રહેવા તો રહેવા, પણ ખાવા માટે કોઈ નહીં મળે, કે રહેવા માટે ઘર નહીં મળે ને એવો સમય આવશે.
સાચી વાત.
પણ તમે ચિંતા નથી કરો, તમે ચિંતા છોડો બધી.
હવે
હવે મારા પૈસાની જરૂર હતી કે?
જુઓ
મારા ભાઈ છે ને લાલભા, મારે આ રાતનું જે રખડવું પડે ને એ મારા બંટી માટે રખડવું પડે.
હા ના ના, તમે ચિંતા છોડો.
હા હા
મારા ભાઈબંધ જોડે હું ગયો તો તે અમારા મુન કનુબા બે ઓટો માર્યો તો તે પૈસાની સગવડ થઈ ગઈ. પણ હા, પણ મારા જરૂર નહીં, એનાથી વધારે જરૂર તમારે છે.
થઈ ગયું કે? હા વાત સાચી.
કારણ કે જુઓ, મારું કોમ એક સમય નહીં થાય ને તો ચાલશે, પણ એનું ભણતર બગડશે બંટીનું.
હા હા વાત સાચી.
તો હાલ અમે પંદર દાડાનો વાયદો કરીને લાયા હો,
ધોળો આવે છે.
હા,
તો તમે ખાલી અમારો વાયદો સાચવી લેજો, અમે તમને પૈસા કરી આલીએ.
હું લાલભા હું શું કહું ખબર, ત્યાં કદી થોડા ઘણું વ્યાજ જોઈતું છે ને તો ભલે મને શાકભાજીમાંથી નફો નહીં મળે તો ચાલશે, મને હું એવું છે ને તો હું વ્યાજ આલે, બીજું તો હું કરું કહું?
ના ના ના, આપણે વ્યાજ જેવા માણસો માટે લી ખબર કે જે આ તમારા ભાઈ રહ્યા ને એવા માણસો માટે વ્યાજ લેવરાય, પણ તમારા જેવા માણસો માટે તો એક રૂપિયો વ્યાજ ના.
હે હા વાહ હા, આ તો ભાઈ આ બંટીને ભણવા માટે બીજું તો શું કરું તને?
તમે ખાલી અમોન ટાઈમ સાચવી આલજો, એટલે શું કે અમારો આમ થોડું પેલું રહે, બીજી દારકી આપણું કોમ નીકળે.
હા ના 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 વાત સાચી.
ખેમભા, અમે અને આપણે લાલભાઈ એને વિચાર્યું કે નિહાળમાં ફી ભરવાની છે તમારે, તો બે જણા થઈ અને થોડો થોડો તમને ટેકો કરીએ, પણ પંદર પાછા આલજો.
હા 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 કરી. હા, તમારા જેવા ભગવાને ને કનુબા.
આ તમે વિચાર, લાલભાઈ થોડા આલી
એટલે
હમ
અને થોડા હું આલો, એમ કરી થોડો ટેકો કરીએ.
આ પૈસા અમારા નથી પાછા, અમે બીજેથી ઉછીના જ લાવેલા હી, પણ જરૂર તમારે હતી એટલે અમે ટેકો તમને કરીએ, તમે ખાલી અમારો વાયદો સાચવજો.
હા હોવા હોવા સાચી સાચી વાત, સો ટકા.
આ તો નિહાળની વાત પડી ને નિહાળમાં જલ્દી પૈસા ભરો એને છોકરાને કાલ ગાડી મેલશી.
હા
હા કાઢે મેલે, સાચી વાત, સાચી વાત.
અમે તમારા જેવા જ છો, પણ થોડો ટેકો તમને કરીએ.
ના ના એ તો સાચી વાત.
હાલો.
ના, સાહેબે કીધું કે કાલ ફ્રી લઈને આવજે ને કે ગાડી મેલી.
છેલ્લા ત્રણ હજાર
હા એ ગણેલા જ છે તે હાલ દો, આપણે એમાં ગણવા નહીં.
હાલો, ત્રણ હજાર પૂરા.
બસ બસ આ તમને તમે પછી પંદર દાડા વાયદો કર્યો ને?
પંદરસો મારા, પંદરસો લાલબાના, બરોબર?
હા સારું સારું કહો તમે હો.
સારું, જો
બેહો કે
દાડા તા કનુબા.
બે બે
હા
બેહો કે થોડી વાર વાતો કરો કે સુખ દુઃખની, સુખ દુઃખની વાતો કરો કે થોડી.
તાપો ઢાઢના તાપો.
હવે લાલભા સુખ દુઃખની શું વાત કરું તમને, આ તો ના કહેવરાય, પણ આ તો તમે કઈ કે ઘરના છો છો પારકા હો.
હા ચમ? હા ના ના વાચી વાતો બોલો તો શું થયું?
હું અને બંટી બે જણા જ્યાં હતા, મારા ભાઈ અને મોહનભાઈ કરે.
મોહનભા જોડે?
ઓવે આમાં સાપટ ઘસી નાખી હતી પૈસાની, બરોબર?
હા બોલો બોલો. હા
એને અમને અમારી વાત એની કોણ પર લીધી જ નહીં, બરોબર?
હા
પણ હું તો ખરેખર એના કરતા તમારો આભાર માનું.
મને કી
ના ના હા
હે
મને કી ભણવાનું કી છોડી મેલ ને કી મજૂરી કરવાની
ઓહો,
હાલ જમવાનો ભણવાનો જ છે.
આ મોહન ડોહો એવું કહેતો હતો?
બોલો.
એમ કહેતા હતા.
એ તું ચિંતા છોડ દે, સમય બધાનો આવશે.
કે પૈસા કે પૈસા પૈસા ના ભરવાના, કે મજૂરી કરો ને પૈસા.
લાલભાના શેઠ, લાલભાઈ એડા વાયા ને કોક એડા, એના
ઓવે
હું તો છોડી મેલ્યું બધું,
શેઠ.
હા
એ તો મેં ભાગ છોડી મેલ્યો અને એ તો તમારે જેવું અમને કીધું જ હતું.
હા
હા અમને તો શેટા ઉભા રાખ્યા હતા.
એવું હતું એમ? હા હારું હારું હડો, વાંધો નહીં હેડો.
તાણે
અરે હમણાં ટાઈમ આવશે હેડો.
સમય સમય નું કામ કરે.
હારું હારું હેડો.
આપણે ઈમાનદારી નીતિથી હડવાનું,
હા
સાચી વાત.
બધું કામ થા.
હાવ
મોજીલા ગામમાં તો આવી જશું. યાર પણ આ દોસ્તારે કીધું હવે વેચવું છે, પણ ચેમ આખું ઘર હશે? કોકને પૂછવું તો પડશે, નકર કૂતરો ખાઈ જાય. વણ તો બોલાય હી એવા ટાઈમે તે.
બેઠા તો હું ગોમના જ કોક બેઠા ઈ. પૂછું વળી હોય એને ખબર હોય તો વળી આપણે શું કહું, બધું પૂછવું હોય વધારે. હવે પૂછતા ઈ. તમે આ મજલા ગામના જ છો બધા?
હા, મસલા ગમના અમે.
હોવે.
મોહનભાઈ ઘર
મોહનબાગ ગમમાં રહ્યું.
કેમ છે તું? કોઈ કામ હતું ભાઈ?
કોમ હતું?
શું કામ પડ્યું?
કોક શીખર કોક વેચ કોક જમીન બાબતે કોક કહેતા હતા કોક.
જમીન બાબતે?
ઓવે તમે ઘર વતાડો કોઈ એનું ચીમ કુમાર મોડું થાય છે.
જમીન વેચવાની? ઘર તો તમે જે વેચવાનું એ જાતા હો હાલ તો અહીંથી આમ સીધા જો અને અહીંથી ડાબી સાઈડ વળી જાજો.
એટલે ધાબા વાળું
તો છોકરો કોક કે હું ઢાબા વાળો ઢાબા
ઓયથી સીધા જાજો ને ધાબુ દેખા, બંગલો છે
હા,
ધાબાવાળું ઘર હશે.
બંગલો.
અહીંથી વળશો એટલે ધાબા વાળું ઘર, આગળ ગાડી
ઢાબા વાળું ઘર.
આ ઓસરા
પડી છે, બે બાઇક પડ્યું છે ઘર આગળ, એ મોહનબાનું ઘર.
કૂતરો તો હેરાન નહીં કરી કે?
ના.
ના ના, એ તો કૂતરો નહીં, તમે જો દૂધ નહીં લેવાનો.
હારું
જો તો ખરા ખબર પડે.
એ રોડે તેમ વળી જાજો ઓમ.
હારું.
આ બાજુ થોડા આમ સીધા જજો ને નેચા ઉતરી જાજો.
આ મારો બનાસકોઠો આ.